સવારના આઠ વાગ્યા હતા. રસોડામાં બધી વસ્તુ ફેલાઈ રહી હતી. ઘરની વહુ નીતા એક ખાનગી કંપનીમાં કામ કરતી હતી. તે ઓફિસે જવાની તૈયારી કરી રહી હતી. ગયા અઠવાડિયે તેણે પોતાના પગાર પેટે નવી સાડીઓ ખરીદી હતી. એક કાચા વાદળી સિલ્કની હતી અને બીજી ગુલાબી કોટનની હતી. બંને ઓફિસમાં પહેરવા માટે પસંદ કરવામાં આવી હતી. નીતા સાડીઓ કબાટમાં રાખવા જતી હતી ત્યારે તેની સાસુ સવિતાબેનની નજર તેની ઉપર પડી. સવિતાબેને સાડી હાથમાં લીધી, ધ્યાનથી જોઈ અને પછી કહ્યું, વહુ, આ વાદળી સાડી મને એકદમ ગમે છે અને આ ગુલાબી સાડી પૂજા વગેરે સમયે પહેરવા માટે યોગ્ય છે. નીતા બોલે તે પહેલાં સવિતાબેને બંને સાડીઓ ઉપાડી અને પોતાના રૂમમાં લઈ જવા લાગ્યા. નીતા થોડીવાર ચૂપ રહી, પછી ધીમેથી બોલી, માજી, સાડી ઓફિસ માટે ખરીદી હતી. એટલામાં જ ડ્રોઈંગ રૂમમાં ટીવી પર મેચ જોઈ રહેલા રોહિતે બૂમ પાડી, તું દરેક બાબતમાં પોતાના વિશે કેમ વિચારે છે? નીતા, મમ્મીએ તારી ફક્ત સાડી લીધી છે, તારી કોઈ મિલકત નથી લીધી. તું કેમ સ્વાર્થી છે? તને મમ્મી માટે કંઈક કરવાનું મન નથી થતું? આ સાંભળીને નીતા ઊભી રહી. તેની આંખોમાં થોડા આંસુ આવી ગયા, પણ તેણે કંઈ કહ્યું નહીં. તેની સાસુએ પાછળ ફરીને સ્મિત કર્યું. પછી તેમણે બંને સાડીઓ તેમના કબાટમાં મૂકી દીધી. હવે તે સાડી તેમની હતી. નીતાને આશ્ચર્ય થયું, ઘણા મહિનાઓ પછી તેણે પોતાના માટે કંઈક ખરીદ્યું હતું. નહીંતર તેનો આખો પગાર ઘરના ખર્ચામાં જ ખર્ચાઈ જતો હતો. હમણાં એ પાંચ દિવસ ઓવરટાઈમ કર્યું હતું અને વધારાના પૈસા મળ્યા હતા. તેથી તેણે વિચાર્યું કે તે પોતાના માટે સાડી ખરીદશે. નીતાએ થોડા સમય માટે પોતાની જાતને કાબૂમાં રાખી, પણ આખરે તેના દિલની વાત બહાર આવી ગઈ. તે ધીમે ધીમે સવિતાબેનના રૂમ તરફ ગઈ અને કહ્યું, મમ્મી, તમે ગયા મહિને ત્રણ સાડી ખરીદી હતી, તે પણ મારા પૈસાની હતી. પણ મેં કંઈ કહ્યું હતું? પણ આ બે સાડી મારી ઓફિસ માટે લીધી છે અને આટલા દિવસો પછી મારા માટે કંઈક લીધું છે. એ સાંભળીને સવિતાબેનનો ચહેરો કડક થઈ ગયો. તેમણે કબાટના દરવાજાને ધક્કો મારીને બંધ કરી દીધો અને ગુસ્સાથી પાછળ ફરીને કહ્યું, તો હવે તું તારા કમાયેલાનો હિસાબ આપીશ? તો હવે તારા પૈસાનો રુતબા બતાવીશ? તું ભૂલી ગઈ છે, તું તો આ ઘરની વહુ છે, તો તારી પણ કેટલીક ફરજો છે.
રોહિત ટીવીનો અવાજ થોડો ઊંચો કર્યો અને ત્યાંથી બોલ્યો, ફરીથી નીતા? મમ્મી સાચું કહી રહી છે. જ્યારથી મેં મારી નોકરી ગુમાવી છે ત્યારથી તું દરેક વસ્તુ માટે પૈસા ગણાવા લાગી છે. નીતા સ્તબ્ધ રહી જાય છે. લાગ્યું કે જાણે તેના પગ નીચેથી જમીન સરકી રહી છે. તેનું મન ભારે થઈ ગયું. હવે સાડી પાછી લેવી પણ વ્યર્થ સમજીને તે પોતાની જાતને ખૂબ કાબૂમાં રાખી અને પછી એટલું જ કહ્યું, મેં ક્યારેય હિસાબ નથી માંગ્યો. એટલું કહીને તે તેના રૂમમાં ચાલી ગઈ. તેના પગલાં તેને ભારે લાગતા હતા. તેની આંખો ભીની હતી, પણ તે આંસુ પડવા દેવા માંગતી ન હતી. પછી પાછળથી સવિતાબેનનો અવાજ ફરી આવ્યો. તે પહેલાં મારો રોહિત સારું કમાતો હતો. આ ઘરમાં બધું બરાબર હતું. તું આવી ત્યારથી એવું લાગે છે કે ઘરની સમૃદ્ધિ જ જતી રહી છે. તારા પગલાં અપશકુન છે. વહુ, ખબર નહીં તું અમારા ઘરમાં કયો ગ્રહ લઈને આવી છે. આ સાંભળીને નીતાના પગલાં ત્યાં જ અટકી, જાણે કોઈએ તેનું હૃદય મુઠ્ઠીમાં દબાવી દીધું હોય. ઈચ્છતી હોત તો તે બદલામાં કંઈ કહી શકતી હોત, પણ આજે સવિતાબેનના શબ્દોએ તેનો આત્મા તોડી નાખ્યો હતો. કોઈ જવાબ આપ્યા વિના તેણે પોતાનું પર્સ ઉપાડ્યું, આંખોમાં આંસુ લૂછ્યા અને સીધી દરવાજા તરફ. ટેબલ પર નાસ્તો કર્યા વગરનો પડ્યો હતો. ટેબલ પર ગરમાગરમ કુડલા બનાવ્યા હતા, જેના પર તેમણે ખાસ કરીને તેની સાસુ માટે લીલા ધાણા નાખ્યા હતા. પણ હવે તેની ભૂખ દૂર થઈ ગઈ હોય તેવું લાગતું હતું. રોહિતે પણ જોયું નહીં. ટીવી પર એક જાહેરાત ચાલી રહી હતી અને તેનું ધ્યાન તેના પર હતું. દરવાજો ખોલ્યો. બહારનો તડકો હવે તેની આંખોમાંથી આંસુ સાથે મળી રહ્યો હતો. તેણે ઓફિસ જવા માટે એક ઓટો લીધી અને તેમાં બેસતા જ પોતાની જાતને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો તો ઓટો ચાલવા લાગ્યો કે તરત જ તે ભાવનાથી ભરાઈ ગઈ. પોતાનો ચહેરો છુપાવીને તે રડવા લાગી. ફક્ત એક જ વાત તેને વારંવાર પરેશાન કરી રહી હતી. તારા પગલાં અપશકુન છે. આ બાજુ રોહિત માને કહેવા લાગ્યો, માં, તમે વધારે પડતું બોલી રહ્યા હોય એવું નથી લાગતું? જ્યારે નીતાની કમાણીથી જ આ ઘર ચાલે છે. ત્યારે તેની માએ તેને કહ્યું, હા દીકરા, આપણે નક્કી કર્યું હતું ને કે આપણે એક નોકરીવાળી વહુ લાવવી છે. તેથી તારે બહાર જઈને કોઈ કામ ન કરવું પડે. હવે તું પણ એક જગ્યાએ એક કામ કરવા નથી માંગતો તો હું શું કરતી? એ છોકરીના પરિવારને કીધું તું મલ્ટીનેશનલ કંપનીમાં કામ કરે છે. તે પણ લગ્ન પછી પાંચ મહિના સુધી ફક્ત બહાનું બનાવીને કામ કર્યું. ત્યારથી એક વર્ષ થઈ ગયું છે તું નોકરી શોધવાનું નાટક કરે છે.
આમ આપણો પ્રેમ ખૂબ સારો હતો. તે નોકરી કરે અને આપણે મજા કરી રહ્યા છીએ. આટલું કહીને તેઓ જોરથી હસવા લાગ્યા. પછી રોહિત પણ તેમની સાથે હસવા લાગ્યો અને બોલ્યો, પણ જ્યારે તમે વધારે પડતું બોલવાનું શરૂ કરો છો ને ત્યારે મને ડર લાગવા લાગે છે કે જો તેને શંકા થઈ ગઈ તો શું થશે? તે લોકો હજી વાતો કરી રહ્યા હતા ત્યારે તેઓની નજર દરવાજા પર પડી અને અચાનક તેઓ ચૂપ થઈ ગયા, કારણ કે નીતા પાછી આવી ગઈ હતી. રોહિત સોફા પરથી ઊભો થયો અને કહ્યું, અરે તું પાછી કેવી રીતે? ત્યારે પૂર્ણ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, ઉતાવળમાં હું મારો મોબાઈલ ભૂલી ગઈ હતી. આટલું કહીને નીતા ડાઇનિંગ ટેબલ પરથી પોતાનો મોબાઈલ ઉપાડ્યો અને ચૂપચાપ ઝડપથી ઘરની બહાર નીકળી ગઈ. પછી મા અને દીકરા બંને રાહતનો શ્વાસ લીધો, કારણ કે તે લોકો ડરી ગયા હતા તેને આ સાંભળી તો નથી લીધું ને? પણ તે ચૂપચાપ બહાર નીકળી ગઈ તેથી તેમને લાગ્યું કે નીતા કોઈ વાત સાંભળી નહીં હોય અને બહાર આવતાની સાથે જ નીતાની આંખોમાં ફરી આંસુ આવી ગયા હોય તેવું અનુભવી રહી હતી. હવે તેને ઓફિસ જવાનું મન થતું ન હતું, કારણ કે તેને બધું સાંભળી લીધું હતું. તે થોડી દૂર આવેલા એક પાર્કમાં જઈને બેઠી. થોડીવાર પછી થોડું પાણી પીધું. તેને લાગતું કે તેના સાસુ અને તેના પતિ તેનો ઉપયોગ કરી રહ્યા છે. તેમણે તેના મોટા પગાર માટે તેને પોતાની વહુ બનાવી હતી અને તેને તેની સાસુ તેની સમાંતરે મહેણાટોણા મારતી હતી કે તે અહીં આવી ત્યારથી ઘરની સમૃદ્ધિ ગાયબ થઈ ગઈ છે. તે પાર્કમાં કેટલોક સમય બેસી રહી તેથી આજે તે ઓફિસ પહોંચવામાં એક કલાક મોડી પડી હતી. આજે તેણે કહ્યું હતું કે તે બધું ઠીક કરીને જ રહેશે. સાંજે થાકેલી નીતા ઘરે પહોંચી ત્યારે તેની સાસુ હાલમાં સોફા પર બેઠી હતી. તેને જોતાં જ, વહુ, આજે મેં તારા માટે ચા બનાવી છે. તું સવારે નાસ્તો કર્યા વિના જ નીકળી ગઈ હતી. લે, ચા પી લે. નીતા શાંતિથી તેની સાસુની બાજુમાં બેઠી ચા પીવા લાગી ત્યારે સવિતાબેને પોતાની વાતમાં મીઠાશ કરતાં કહ્યું, સાંભળ, મારે એક નાની પૂજા લખાવવી છે તો મને પંદર હજાર આપને. આ સાંભળીને તે આશ્ચર્યચકિત થઈ ગઈ. સાંભળીને પંદર હજાર? ત્યારે સવિતાબેને કહ્યું, હા તો શું થયું? તને પગાર મળ્યાને આઠ દિવસ થયા છે. તારી પાસે પૈસા તો હશે જ ને? મક્કમ શબ્દોમાં, માજી, ઘરના બધા ખર્ચાનું ધ્યાન રાખવું પડે છે. મારી પાસે અત્યારે એટલા પૈસા નથી. તમે એક કામ કેમ નથી કરતા? ત્યારે રોહિતને નોકરી કરવાનું કેમ નહીં કહેતા?
તો એ ખુશીમાં પૂજા પણ કરાવી લેજો અને રોહિતના પગારમાંથી પૈસા પણ લઈ લેજો. સાંભળીને સવિતાબેન ગુસ્સે થઈ ગયા અને કહ્યું, આ બધા લોકો પોતાના ઘરે પૂજા કરાવી રહ્યા છે, તેથી મને પણ પૂજા કરવાનું મન થાય છે. તો હું રોહિતને નોકરી મળે તેની રાહ જોઉં અને તું ઘર સંભાળી રહી છે તો તારામાં ઘમંડ આવી ગયો છે. આટલું બધું ઘમંડ કરવાની કોઈ જરૂર નથી. તારા કારણે સમૃદ્ધિ જ ગઈ છે. તારા પગલાં અપશકુન છે. તારા આવ્યા પછી રોહિત નોકરી ગુમાવી દીધી છે, તો તારે જ ઘરનું ધ્યાન રાખવું પડશે ને પોતાના અપશકુન પગલાંની કિંમત તો બીજું કોણ ચૂકવશે? હવે નીતાને સહન ના થયું. તે ગુસ્સામાં ઊભી થઈ અને બોલી, ઠીક છે માજી, તમે એક કામ કેમ નથી કરતા? કોઈ સારા પગલાંવાળી બીજી વહુ લઈ આવો ને, હું ઘર છોડીને જતી રહીશ. પછી તમારા ઘરમાં સમૃદ્ધિ આવશે અને તમારો દીકરો પણ કમાવા લાગશે. આટલું કહી પોતાના રૂમમાં ગઈ. હવે એના હોશ ઉડી ગયા હતા. છોડીને જતી રહેશે તો ઘરનો ખર્ચ કોણ સંભાળશે? તેઓ ખૂબ ચિંતામાં આવી ગયા. તેઓ કંઈ બોલે તે પહેલાં જ નીતા ઝડપથી તેની કેટલીક વસ્તુઓ પેક કરી અને બહાર આવી. એટલામાં જ રોહિત બહારથી આવ્યો અને કહ્યું, અરે નીતા, તું ક્યાં જઈ રહી છે? તો નીતાએ કહ્યું, હા, હું જઈ રહી છું અને જ્યારે તમને સારી નોકરી મળશે ત્યારે જ પાછી આવી, કારણ કે મમ્મી મને અશુભ કહે છે અને હવે હું આ ઘરમાં અશુભ બનીને નથી રહેવા માંગતી. મમ્મીજી, નોકરી ન મળે તો તમે છૂટાછેડાના કાગળો મોકલી આપજો, હું છૂટાછેડા આપી દઈશ અને હું ગયા પછી કદાચ રોહિતને નોકરી મળી જશે અને તમારા ઘરમાં સમૃદ્ધિ આવી જશે. આટલું કહીને તે ગુસ્સાથી ભરેલા ચહેરા સાથે ઘરની બહાર નીકળી ગઈ. રોહિતે કહ્યું, આ બધું શું થઈ ગયું? ત્યારે સવિતાબેને માથા પર હાથ પછાડીને કહ્યું, અરે દીકરા, હું તારું જ છુપાવવાનો પ્રયાસ કરી રહી હતી. મને શું ખબર હતી કે તે નારાજ થઈને જતી રહેશે. હવે ઘરનો ખર્ચ કેવી રીતે પૂરો થશે? ભગવાન જાણે. ઝડપથી સારી નોકરી શોધી લેવી જોઈએ. પતિ પત્ની બંને સાથે મળીને ઘરની જવાબદારી ઉપાડવી જોઈએ, નહીંતર તે તેને છૂટાછેડા આપીને જતી રહેશે. જેથી બીજી વહુ સૌથી મુશ્કેલ થઈ જશે લાવવી. છેવટે બેરોજગાર અને નકામા છોકરા સાથે લગ્ન કોણ કરશે? સવિતાબેન તેમના દીકરાને ઠપકો આપીને તેમના રૂમમાં જતા રહ્યા અને રોહિત માથા પર હાથ પકડીને બેસી ગયો.
પંદર વીસ દિવસ સુધી કોઈ સમસ્યા ન હતી. પણ પછી જ્યારે કરિયાણું વગેરે ખતમ થવા લાગ્યું ત્યારે રોહિત પણ ગમમાં આવ્યો. હવે તેની મા તેને સાથ આપતી ન હતી. આખરે રોહિતને નોકરી શોધવા માટે બહાર જવાની ફરજ પડી. એક અઠવાડિયામાં તેને એક ખાનગી કંપનીમાં સારી નોકરી મળી ગઈ. પછી રાહતનો શ્વાસ લીધો અને તેની પત્નીને ફોન કરીને બોલાવવા લાગ્યો. ત્યારે નીતાએ કહ્યું, મમ્મીને પૂછો, એવું ન બને કે મારા પાછા ફર્યા પછી તમારી નોકરી ફરીથી જતી રહે. ત્યારે રોહિતે ધીમેથી કહ્યું, હવે મારી નોકરી નહીં જાય, ચિંતા ન કર. મેં ઘણી જવાબદારીઓ સમાન રીતે વહેંચી છે અને માતા ટોણા પણ નહીં મારે. ત્યારે જઈને નીતા તેને સાસરે પાછી આવી. હવે તેની સાસુ પણ તેને અશુભ કહેતા ન હતા, તેને ટોણા મારતા ન હતા. રોહિત બહાના બનાવીને નોકરી છોડી રહ્યો ન હતો, કારણ કે નીતાએ એક પગલું ભરીને બધાને ચોંકાવી દીધા હતા. તો મિત્રો, તમને વાર્તા કેવી લાગી? જો તમને વાર્તા ગમી હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો અને જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીએ એક નવી વાર્તા સાથે. આવજો.